Happy Janmashtami. તો અમે ફરી કાલે રાતે આવી ગયા ઉત્તમભાઈ ત્યાંથી, શ્રીબેન રોકાણા, એટલે આજે ફરી અમે જઈએ છીએ અને ત્યાં સારું એવું સેલિબ્રેશન છે જન્માષ્ટમીનું. અમારે અહીંયા તો નથી, એટલે પછી આજે બી અમે ત્યાં ચાલ્યા. પણ બહુ વરસાદ આવ્યો છે અમારે Gandhinagar માં. કહીએ તો આમ એવરી યર એકેય વર્ષ નથી જાવ, તો આ વર્ષે છે કે હા, ચોમાસું Gandhinagar માં પણ આવ્યું એવું કહી શકાય. તો અમારી જે રેસિડેન્સ છે ત્યાં જ આટલું પાણી ભરાઈ ગયું. જો કેટલું બધું પાણી છે આગળ જતા. હું જાઉં છું ને તો ત્યાં ભાઈ નાથી રોવાઈ જાય છે ધ્યાનથી. જો આ ગાડી મને ઉડાડતી ના જાય એટલે હું સાઈડમાં આવી ગઈ. જો આપણે આ ગાડી ચાલી તે સારું થયું, તમને અંદાજ આવી જાય કે એન્જિનમાં પાણી જાય એટલું પાણી આવી ગયું છે. જો પગ કેટલા ડૂબતા જાય છે. જો કે આવું પાણીમાં હું ચાલી હતી જ્યારે હું સિક્સ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે, આવી રીતે અમારી ઉનામાં પાણી આવી ગયું હતું ત્યારે. હવે પાછા હે હા
ચલો બાય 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 બાય. હું બાબા જાઉં કે ચલો ચલો.
હા, મારો કાનુડો છોકરો વાળો.
અત્યારે કોઈ નીકળે કે ન નીકળે, સ્વિગી ને ઝોમેટો ચાલુ જ હોય છે. અમે સ્વિગી ગયા, અહીં ઝોમેટો જાય.
હા,
આ લોકો પણ દાંત દેવી પડે વરસાદમાં.
ડિલિવરી કરે નહીં અને એ પાછું પહોંચાડી દે તરત. ના આગળ કરું. ધ્યાનું હમ ચલે હમ ચલે હસતે હસતે કટ જાય રસ્તે હે ધ્યાન, જિંદગી યું હી ચલતી રહે. હવે ધાર્મિક નો હાલો હાલો અંતાક્ષરી રમીએ. બોલો તો હવે કોઈ એક ગીત ગાવા લો.
હસતે હસતે કટ જાય રસ્તે, यूं ही ચલતે ચલતે.
હમ એ તો આ તો હું જ બોલી, તમે ખાલી સેજ મોડિફાઈ કર્યું. આજે અમારું Gandhinagar એટલું રળિયામણું ને સરસ લાગે છે.
હિલ સ્ટેશન જેવું થઈ ગયું.
હા, એટલીસ્ટ વાતાવરણ બી મસ્ત થઈ ગયું નહીં?
આપણે કપડાં નથી સુકાતા હમણાં કેટલા દિવસ,
એ બહુ મોટી તકલીફ, કપડાં વાળા હુકાય નહીં અને કોઈ ટાઈમે આવે નહીં, બધાને મોડું થઈ જાય વરસાદમાં, એ એક તકલીફ રહી. બાકી તો મજા તો આવે બહુ. મહાબળેશ્વર જવું ના પડે, તમારે કેટલો બધો પૈસા બચી ગયા નહીં? નહીંતર હું જીદ કરું કે હાલો મહાબળેશ્વર મને લઈ જાઓ લઈ જાઓ તો જવું તો પડે.
તો ખાલસા થઈ જાય.
તો આ વરસાદ તમને એ રીતે બચાવી લે હે ને.
હમ.
પછી હમણાં છે ને Gandhinagar માં બીજો એક ફાયદો થવાનો, એટલે મેટ્રો છે ને એ ચાલુ થવાની એક બે મહિનામાં જ, લગભગ એન્ડ ઉપર કામ છે, બધું ફાઇનલ જેવું કામ હાલે છે.
પછી હમ હમ અચ્છા.
જો આ કેવું સર્કલ ને બર્કલ ને બનાવી નાખ્યું.
હમ કેટલું અહીંયા તો આમ રોનક જ બદલાઈ ગઈ, કઈ હતું જ નહીં. આ
જો આ બધા આ સ્ટેશન બની ગયું આખું
આખું સ્ટેશન બની ગયું,
સેક્ટર એકનું.
સેક્ટર એક. અને પેઇન્ટિંગ્સ કેવા જોરદાર બનાવ્યા છે અહીંયા. પેલું સ્કેફોલ્ડિંગ કરીને કર્યા હશે ને આ બધા પેઇન્ટિંગ, કેવું મસ્ત ઝૂલતા મિનાર ને આન તેન. આ હા, તો હું ફાયદો એ તો કયો, અધૂરી વાત હતી.
હમ એટલે બધું થઈ જશે, કનેક્ટિવિટી વધી જશે એટલે અમદાવાદ કરતાં Gandhinagar ની ડિમાન્ડ વધી જાય.
એવું. હમ હમ
એટલે અહીં શું આમ આમ એટલી ભીડભાડ નહીં અને બધી કનેક્ટિવિટી મળે એટલે લોકો રહેવાનું પ્રિફર કરે ને અહીં કે આ રહેવાનું હોય
હમ રેસિડેન્સી વધી જશે અહીં. અહીંથી રહે ને અમદાવાદ હોય તો અપડાઉન બી ઇઝીલી થઈ શકે.
ઇઝીલી થાય એમ.
હા, એ થાય.
ધંધાવાળાને એવો ફાયદો થાય,
અને ઓલમોસ્ટ અત્યારે મેટ્રો નથી તો ઘણા એવા લોકો છે જે અહીંયા Gandhinagar માં રહે છે ને અમદાવાદમાં બિઝનેસ કે જોબ કરતા હોય છે, અપડાઉન કરતા હોય છે.
અપડાઉન કરતા હોય. Gandhinagar માં આમ આમ સારું, શિયાળામાં ઠંડી પુષ્કળ પડે અને ઉનાળામાં ગરમી પુષ્કળ પડે.
હમ હમ પુષ્કળ પડે, પણ વરસાદ કોઈ દી ન પડતો.
હા, વરસાદ આ ઓણ સારું પડે.
ઓણ આપણે કહી શકાય કે ભાઈ Gandhinagar માં ચોમાસું સારું થયું.
હમ બાકી ઉનાળો અમદાવાદનો હોય ને એના કરતા ખતરનાક ઉનાળો Gandhinagar માં.
કાધ્યાનું. હા, ઉનાળામાં તો કેવડાવે ભાઈ પાછળ પર.
જો ઓલો નેશનલ ફ્લેગ કેવો દેખાય.
હા, જો અહીંયા twenty four into seven three sixty five days આ નેશનલ ફ્લેગ હોય છે. દેખાય છે કે નહીં ગિમ્બલમાં? દેખાતો તો હોવો જ જોઈએ. હા, ઝંડા ઊંચા રહે અમારા. આવડે આવડે એ ગીત? આવડતું જ જોઈને હું ખોટું બોલો?
નહીં, હવે તો સમય થઈ ગયો ને.
કેમ સમય થઈ ગયો એટલે?
કેટલા વર્ષ પહેલા ગાતા સ્કૂલમાં.
એટલે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. હમ
ઝૂમ કરીને
ઝાડવા આવી ગયા આડા. હવે આવશે, હવે આવશે, હવે આવશે.
સ્વામિનારાયણ ધામ.
સ્વામિનારાયણ ધામ આવ્યો. અમે ચાલ્યા પેલા ઉત્તમભાઈના ઘરે જતા પેલા સ્વામિનારાયણ ધામ. અહીંયા બહુ સરસ બધી વસ્તુઓ મળે છે. નાસ્તો એમ મોહનથાળ ને એવું બધું મળે છે, તો થોડું ઉત્તમભાઈના માટે મોહનથાળ ને એવું લેવાનો વિચાર છે, તો જઈએ. આ અમારો ઓલ્ડેસ્ટ એરિયા છે, જો મજા આવતી એવો એરિયા. અમે પેલા અહીંયાની બાજુની આ સોસાયટીમાં જ રહેતા, એકદમ નજદીક, વોકિંગ ડિસ્ટન્સ હતું સ્વામિનારાયણ ધામ. તો આ સ્વામિનારાયણ ધામ.
અરે વાહ, નાસ્તા હાઉસ તો ખુલ્લું છે, હવે મળી જાય તો સારું.
હમ
છે ગરમ નાસ્તો છે તારે.
બરોબર.
ગરમ નાસ્તામાં શું મોહનથાળ આપી દો.
મોહનથાળ એક જ છે લગભગ. ઉપરા શું થઈ
હે, રોકડા બાકડી સામે નહીં પડ્યો જો, આમથી લઈને મને આપી
મોહનથાળ? હા, પણ એક જ.
ઈ કેના લોટના હોય? ચણાના હોય, મકાઈના હોય?
મકાઈના લગભગ, મકાઈના.
મકાઈના.
તો એ એક આપી દો ને. સીધું ખવાય એવું હે, મસાલા વાળું
મસાલો નાખવો પડે તમારે.
એટલે આમ સોલ્ટેડ તો હોય છે ને, નમક તો હોય છે ને?
નમક ખરું, મસાલો તો નાખવો જ પડશે તમારે.
મસાલો નાખવો પડશે. તમે આપો મસાલો.
છે નાનો કે
હા, ક્યાં સરસ.
ધ્યાનમભાઈ આજે નવા કપડામાં રેડી. જો એને શું કહેવાય, આ નીચે કોડ સેટ હોય ને, ધ્યાનમનો કોડ સેટ છે, ધ્યાનમનો નવો. અને બીજું એક ધ્યાનમભાઈ એવું કરે ને, એસીમાં જો આગળ અમે અમારે ધ્યાનમભાઈ છે ને એસી ના રસિયા થઈ ગયા છે. જોજો આગળ એની હામી પાછી કરી દે બે બે ડક. જો એ મારો વાળો. આજકાલના છોકરાઓ એસી ના રસિયા હોય છે. આ જો લાઈવ એક્ઝામ્પલ અમારે ધ્યાનમનું. આ ડક છે ને એ ઘણીવાર એટલી ફાસ્ટ એસી હોય એટલે હું આમ ઊંચી કરી દઉં છું, તો એ પાછો એનું સેટ હાથે કરી દે એની રીતે એની સામે. જોજો પાછો ખુશ થતો જો કર નાખી. એનું ધ્યાન ન હોય, અમે ગમે એ રીતે એમ કરીએ ને તો એને હારાને ખબર જ પડી જાય, પાછો સેટિંગ કરી જ નાખે. અલ્લા બસ થઈ ગયું, તારી સામે તો આવે છે. અચ્છા નથી બરાબર, હરખું સેટ કરવું. હા, અમે પાછી એક આંગળીનો જ ઉપયોગ કરવાનો હોય. જો આ જો દેખાય, સાબરમતીમાં પાણી નથી આવેલું, આ નર્મદા કેનલનું પાણી સાબરમતીમાં સાબરમતીમાં આવ્યું એટલે લાગે કે ઓહો. પણ આ જો કે વરસાદ છે એટલે થોડુંક આવ્યું હશે વરસાદનું, બાકી તો કેનલનું છે. તો ધ્યાન અમને નવું ગોળિયું આવ્યું છે. હા હા કરતો જાય
હા હા.
ધ્યાન, બોલતો હા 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 કેતો ધ્યાનુડી. આ મારી યુનિક સ્ટાઇલ છે ધ્યાનમભાઈની. તોરે કે હાલે હે ગટી બાકી બાકી.
અમે અહીંયા અમદાવાદ છીએ અને વરસાદ આવે છે જોરદાર.
અહીંથી અડધું અમદાવાદ તો દેખાય છે, પણ વિઝિબિલિટી એટલી બધી નહીં. જોરદાર પાણી પડે છે અને આ સાઈટો ઉપર તો પાણી ભરાઈ ગયા છે. જો અહીંયા દેખાય, જો આ સાઈટો ઉપર પાણી ભરાઈ ગયા. હમ બધી સોસાયટીમાં ભરાયેલા છે. અમારે રસ્તામાં આવ્યા ને બધે જોઈ લે, વરસાદ જુઓ કેવો આવે, જોરદાર આવે છે, કશું દેખાય નહીં એવું આવે. પવન ફૂલ આવે છે, વરસાદ જોરદાર આવે છે. મને લાગે અહીંથી Gandhinagar એ જવામાં તકલીફ થવાની છે, પાણી ભરાઈ જવાના. અમદાવાદ તો આખું બ્લોક થઈ જાય ને,
ફૂલ વરસાદ.
કશું જ દેખાતું નથી. જોરદાર વરસાદ, ખાલી આગળના બિલ્ડિંગ આટલા દેખાય, પછી એની આગળનું કશું જ નથી દેખાતું, એટલો વરસાદ છે. મને લાગે અમદાવાદ ડૂબી જશે જો આ કલાક હાલશે ને તો ધબધબાટી બોલી જવાની. હવે આ બાજુ કશું જ નહીં દેખાતું.
શરૂ કર્યું છે ધ્યાનમભાઈને કાનુડો બનાવવાનું. એ હશે
આ હોય છે બધું
એટલે વાટકો શ્રી કે પીપી છે આનું કા પછી પાણી હોય કોણ ખબર.
આનું ઢોળાણું એવું છે.
ધ્યાનું કાનો બનવા છે, એ તો ખુશ થાય છે. અને શ્રીને રાધા બનવાની છે કા શ્રી? તો અમારે કાનુડો તૈયાર થવા માંડ્યો છે અને થોડોક રોતો જાય છે ઘરના.
આંખનું ટાલકું કાઢ નાખ્યું.
ઈ ઈવડું ઈ શ્રીને પહેરાઈ દઈ ડોકમાં, સમજાણું? શ્રી અટણ ભલી રમતો લેવું પાછો રોહે.
હા ને હા.
અને શ્રી રાધા બને છે. રાધા
हेलो फ्रेंड्स,
વીડિયો લે તારો ભાઈનો
हाँ तो हेलो फ्रेंड्स, आज हम मैं राधा बनी हूँ, ऐसे चनिया चूड़ी पहन के, और ये बच्चा, ये धमा छोटा बच्चा बना है कानूरा, अभी दिखाते हो।
સાડા નવ છે, સાડા બારનો ટાઈમ છે. પ્રોગ્રામ છે ઘણો બધો, મટકી ફોડનો ને ડાન્સનો ને એવું બધું.
પણ એ બધો લેટ હશે. ધ્યાન દેવું કાનો ઊભી કાનો
એ કાનડો આ આગળ તો લેવા દે. હા
કાનો મારો ઉતાવળો થઈ ગયો. દીદી ક્યાં છે દીદી? હે હા, આગું રે આગું રે, આમ રાખ કાનો.
એલા એલા એલા, એને ગિમ્બલ જોઈએ છે,
सबको हेलो
હા ધ્યાનો હાય કહી દે બધાને.
ગિમ્બલ જોઈએ છે.
હાય, હા હાય હાય કહી દે હાય.
कह दियो हाय।
હાય ટાટા કે તો
હરખો આખો આવે ને ભાઈ. હમ મને તો નોલેજ આલે, ભાઈને લેવાનું છે.
ધ્યાન મેં પાડી નીકળી.
બસ આ જો ગબ્બા ગબ્બો હેડો ગબ્બો ગબ્બો.
શ્રી એક મિનિટ.
લે વિડિયો શરૂ કર દે.
એલા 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 ગટડી.
આમ જો પપ્પા એવા પપ્પા બધા અમારા રાધા જો, આમ જો આ રાધા એનો પપ્પા આવી ગયા.
એમાં ઈ બેલ્ટ ઢીલો બાંધ્યો છે, કેમ કે પાછળથી ફૂટે ને એવો છે.
હા ઈ બરાબર બેહાડી ને બેહાડી ને
ફોટો લઈ લે એમાં.
फोटो ना।
આ વિડિયો શરૂ, એક ફોટો પછી હું પાડી દઈશ. ધ્યાન પપ્પા બોલાવે, પપ્પા કાકા જો બોલાવે.
એલા
ધ્યાન અહીંયા જો, આ જો, એ મીઠું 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 આવ્યો ને ધ્યાનમ. શું થયું? નથી મજા આવતી કાનાને? હે કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો, અમારા કાનાભાઈને નથી મજા, તો અમારે રાધાબેનને તો કાંઈ વાંધો નથી આવ્યો, પણ આ કાનુડાને અમારે તરત કપડાં બદલવા પડ્યા, નથી મજા આવતી ભાઈને એટલે. અને અમે janmashtami આમ સેલિબ્રેટ કરીએ છીએ આજે.
વડાપાઉં.
અચ્છા, એ વડાપાઉં છે એમ ને?
નવી પેટર્ન.
નવી પેટર્ન.
ક્રન્ચી વડાપાવ.
ક્રન્ચી વડાપાઉં, ઓકે. તો આજે ક્રન્ચી.
હું બદલી નાખું પેન્ટ આ ગાડી પડે.
હાલે ગટી પાસે હું આવી જાઉં.
એટલે બે બે હવે એક પ્લેટ ભેગું કરવું.
હા.
એ તો કહેતો હતો. મેં તો આગળ પછી હું કહું.
ના ના, નથી લઈ જાવ ને.
ગાંઠિયા લેતા હતા ને, ખાવાની જે ભટભટી.
એલા ભાઈ, નહીં તમ તારે.
કઈ ખાઈ ને આપણે.
જો ધ્યાનું, ગુડ મોર્નિંગ. બાબલું ઉઠી ગયું. હા, એને ગિમ્બલ જોઈ. શ્રી, હાલો આપણે ઘરે જવું છે.